એ બધા મિત્રોને તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં નવા હોય તો વીડિયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. તો આ છે ડીએપી ખાતર. અને ભેગું આવડું આ છે યુરિયા. અને જો આ છે તલ આપણે નિધિના.
બસ હેલો.
જો આ છે સફેદ તલ.
હવે એને મિક્સ કરવાના. આ જો ખાતર નાખે છે. ભરવા મનતા નથી ખાતર સામને હાવ. હવે મિક્સ કરવા માંડો, હલાવો. કામવાળા આવી ગયા, હવે મિક્સ ચાલુ કરી દે હે તલનું બે. હરખા મિક્સ કરજો. હા હો, કમ્પ્લેટ, વેરી ગુડ. સરસ આવડી ગયો.
છે 23/2/2024. તો આજે જો આપણે આ ખેતરમાં તુવેર કાઢીને પછી તલ વાવવાનું ચાલુ કરેલું છે. તો વિડીયોના એન્ડ સુધી બની રહેજો અને વિડીયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો.